તમે માંગરોળની અંદર તમે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે. તમારા ગોપાલ ઇટાલિયા તાલાળાની પેટા ચૂંટણીમાં એવું નિવેદન આપે છે જાહેર મંચ પરથી કે ભાઈ કોંગ્રેસવાળા તમારા કોંગ્રેસવાળા તમારા ઘરે મત માગવા આવે તો એને પાણીનો લોટો નહીં આપતા. તો તમે તો એ માંગરોળમાં ગઠબંધન કરીને બેઠા છો ભાઈ, તો તમારે અહીંયા સગા થાય છે બધા તમારા આમ કોંગ્રેસવાળા બધા? તો ખાસ કરીને તમે પહેલાં તમારી રણનીતિ નક્કી કરો, તમે ક્યાં કેવી રીતે શું કેવી રીતે ચૂંટણી લડી રહ્યા છો. લીને સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ. મેં સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પિયુષ પરમારનો એક વીડિયો વાયરલ થતો જોયો, જેમાં પિયુષ પરમાર એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ ચોવીસ ઉમેદવારો ઉતાર્યા છે અને બાર ઉમેદવારો મારા કહેવાથી નથી ઉતાર્યા. તો પિયુષ પરમારે ખરેખર જો ચૂંટણી લડતા હોય એક આગેવાન તરીકે, તો એણે ગત ચૂંટણીના આંકડાનો અભ્યાસ કરી લેવો જોઈએ કે ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ નંબર બે, ત્રણ, પાંચ, સાત, આઠ અને નવમાં ચોવીસ ઉમેદવારો જ લડાવ્યા હતા. એટલે આ વખતે પણ અમારે ચોવીસ ઉમેદવારો જ લડે છે. એમાં અમારું વોર્ડ નંબર પાંચ બિનહરીફ છે. અત્યારે અમે વોર્ડ નંબર બે, ત્રણ, સાત, આઠ, નવમાં અમારી ચૂંટણી છે. હવે ખાસ કરીને કહી દઉં કે એ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમારા લાઇઝનિંગમાં છે. તો ખાસ કરીને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી માટે નિષ્ઠાપૂર્વક છે અને ખડે પગે ઊભા રહ્યા છે અને રહેવાના છે. એટલે આવી રીતે ખોટી અફવાઓ ના ઉડાવે. અને એને ખાસ કરીને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી માંગરોળમાં આ વખતે પ્રમુખ બેસાડવાના છે નગરપાલિકામાં, ત્યારે એને આમ આદમી પાર્ટીનું વોર્ડ નંબર બે અને ત્રણમાં ખાતું ખુલવાનું નથી. એટલે બોખલાટમાં હવે આવા નિવેદનો આપીને લોકોને ગુમરાહ કરવાની વાતો કરે છે. પરંતુ એને હું ખાસ કહી દઉં, આ માંગરોળની જનતા છે, શાણી જનતા છે, બધું સમજે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે હતી અને રહેવાની છે અને રહેશે. એટલે ખાસ કરીને આવા કોઈ વીડિયો કરીને આવા કોઈ ગેરમાર્ગે દોરવાના, માંગરોળની જનતાને છેતરવાના પ્રયાસ કરશે તો માંગરોળની જનતા છેતરાવાની નથી. અને દિલ્હીમાં તમારા આકાઓ હારી ચૂક્યા છે ભાઈ, તમે બોખલાટમાં છો અને હવે અહીંયા ગતકડાવા કરો છો. તમે માંગરોળની અંદર તમે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે. તમારા ગોપાલ ઇટાલિયા તાલાળાની પેટા ચૂંટણીમાં એવું નિવેદન આપે છે જાહેર મંચ પરથી કે ભાઈ કોંગ્રેસવાળા તમારા કોંગ્રેસવાળા તમારા ઘરે મત માગવા આવે તો એને પાણીનો લોટો નહીં આપતા. તો તમે તો એ માંગરોળમાં ગઠબંધન કરીને બેઠા છો ભાઈ, તો તમારે અહીંયા સગા થાય છે બધા તમારા આમ કોંગ્રેસવાળા બધા? તો ખાસ કરીને તમે પહેલાં તમારી રણનીતિ નક્કી કરો, તમે ક્યાં કેવી રીતે શું કેવી રીતે ચૂંટણી લડી રહ્યા છો. અને ખાસ કરીને મારે આમ આદમી પાર્ટીવાળાને એટલું જ કહેવું છે કે તમારું ખાતું ખુલવાનું નથી માંગરોળમાં, એટલે હવે આ બધું બંધ બધું બંધ કરી દો. અસ્તુ.